વીતે જેની પર એકલો જાણે, બીજો શું જાણે રે. દિલ આ દઈને, દિલ આ દઈને.
જય જવાન, જય કિસાન. ધ્રોલ
જય જવાન, જય કિસાન.
ધ્રોલ તાલુકાના ખીજડીયા ગામે આખા તાલુકામાં જે મગફળીનો પાકનું ઉત્પાદન ફેલ થયું છે, તે આજે આપણે ખીજડીયામાં કાનાભાઈની વાડીએ આવ્યા છે અને કાનાભાઈ કહે છે.
આપણે આ મગફળીમાં ગઈ રાતે આખી રાત વરસાદ ચાલુ રહ્યો. 12 કલાકમાં 2 થી 2.5 ઇંચ, આમ તો 7-8 દીથી કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. આ ગઈ રાતમાં 2 થી 2.5 ઇંચ વરસાદ થતા આ મગફળીનો ચારો મગફળી હાવ પૂરી થઈ ગઈ. અને સરકારને એટલું કહેવા માંગી છે કે આ સર્વેનું તમે નાટક રહેવા દ્યો. કન્ટિન્યુ બધે વરસાદથી નુકસાન છે આખા જિલ્લામાં, બધાને આવરી લેવામાં આવે, એક ખેડૂત બાકી ન રહે. એવું લાગે તો તમારા સેટેલાઇટથી તમે સર્વે કરી લ્યો, જેવી રીતે વાવેતરનું તમે સર્વે કર્યું એવી રીતે આમાંય તમે સર્વે કરી લ્યો, બધાય નુકસાન છે. વીઘે અમારે 30 થી 35 મણ મગફળી થાય એમ હતી, એ બધી પૂરી થઈ ગઈ. આ ચારો 5 થી 7 હજારનો વીઘે અમારે થાય એ પૂરો થઈ ગયો. એટલે સરકારને અમે એટલી જ માંગણી કરી કે અમને તમે સહાય આપો એટલે અમે આવતી સિઝનનું વાવેતર કરી શકી, ખાતર પોતર લઈને બી બિયારણથી લઈને વાવેતર કરી શકી. આવતા રવિ પાકના વાવેતર માટે એક તો ધ્રોલ તાલુકામાં ખાતર પોતર જે જડતા નથી મળવા માંડે, અને બીજા નંબરમાં બિયારણની ને એની તમે સહાય આપો. સરકારને કહી છે કે હવે તમે મજાક ન કરતા, અમારી ખેડૂત છે અમે, અમારી તમે મજાક ન કરતા અને અમને તમે સહાય વહેલી તકે આપો. આખા ગામને આખા જિલ્લાને ક્યાંય સર્વે કર્યા વગર આ નાટક તમે સરકાર બંધ કરજો. નાટક કર્યા વગર બધે તમે સહાય આપો. તમે ઉપરથી સેટેલાઇટથી જોઈ શકો બધે પલળ્યું છે, એક જિલ્લામાં એક ખેતર બાકી નથી. આ 7 દિવસના વરસાદમાં ક્યાંય એક પડું બાકી નથી, બધાય ખેડૂત આવી ગયા છે. એટલે ખેડૂતને બને એટલી તમે વહેલી તકે સહાય આપો અને જેમ બને એમ જાજી આપો. હેક્ટરે 50 થી 60 હજાર આપો ને 4 થી 5 હેક્ટર આપો, જેવો સર્વે નંબર એવા તમે સહાય આપો. ક્યાંય સર્વે કરવા પણ જ નથી. આ ખેડૂતને તમે રમાડોમાં સર્વે કર્યા વગર ડાયરેક્ટ સહાય ખાતામાં, જેવી રીતે તમને ઓનલાઈનના 2-2 હજાર રૂપિયા ખાતામાં આપો એવી રીતે તમારી પાસે બધી ડિટેલ છે, ડાયરેક્ટ તમે ખાતામાં આપી દો, ક્યાંય સર્વેની જરૂર જ ન પડે. ભાવ એક સમય 2000 રૂપિયા મણ ગયો તો અત્યારે 2 રૂપિયાની કિલો જાય છે. આના તમે સરકાર ખાલી 300માં ખરીદી કરો ને તોય ખેડૂતને પોહાય એમ. કોંગ્રેસની સરકાર જે દી હતી તે દી એને કીધેલું એને હોનાના નરિયા ચડાવેલા ખેડૂતની. હવે આ સરકાર ઉતારવા માંડી છે અત્યારે હોનાના નરિયા.
નરિયા માંડી ઉતારવા.
એટલે હવે આ ખેડૂતને એ પીડા છે કે આને તમે 5-10 રૂપિયા 50 રૂપિયા કિલો જાય તો પોહાય, 2 રૂપિયા કિલો હવે અમારે આ ઉપાડીને બીટવાની મજૂરી આ પલરી ગઈ, મહેનત માથે પડે.
ભાગ્યા માથે ઓઢીને.
રોવે છે.
એ માથે ઓઢીને રોવે, એને કઈ વધતું નથી. હવે 2 રૂપિયા કિલો મેને 50 પૈસાથી રૂપિયો જાય વધીને અડધા ભાગે હોય, બીટવાના પૈસા નથી થતા. એટલે આની કંઈક ભાવ વધે. જ્યારે ભાવ વધારે હોય તો સિટીના એમ કે અમારે બજેટ ખોરવાઈ ગયું. બજેટ તો અમારા ખેડૂતના અત્યારે ખોરવાઈ ગયા. આ બે હાથ વાળાથી કાંઈ ન થાય. દીધે આ કુદરતે કેર કર્યો, અમારી ખેડૂતની દશા બગડી ગઈ. તમે ખાલી સહાય કરી શકો, બીજું
અમારે સહાયની કાંઈ જરૂર નહોતી. અમારું આ નુકસાન થયું ને તકલીફ થઈ.
કાંઈ જરૂર જ નથી. આ કુદરત રૂઠો અમારી ઉપર. હવે ખેડૂતને આ સરકાર એક તો કઈ ખેડૂતને ધ્યાન દેતી
સરકાર મા બાપ છે, અમને દીએ કાંઈ.